જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો જો ભાઈ, આપણે બે દિવસથી વીડિયો અપલોડ નહોતો કર્યો કોઈ કારણોસર, અને બનાવ્યા હતા પણ એ વીડિયો મેં બ્લોક સોરી કાઢી નાખ્યા હતા. જુઓ તમે, ફરતો વરસાદી માહોલ છે. હજી વરસાદ થોડાક સમય પહેલાં જ બંધ થયો છે અને આપણો કપાસ છે, જો તમે પાણી ભર્યું છે થોડું થોડું, અને આમાં આપણે ખાતર નાખી દીધું છે મિત્રો. એકવાર થોડોક વધતો થઈ જાય અને થોડોક આમ મૂડમાં આવી જાય વરસાદ. વરસાદ વરસાદ નહીં, કપા. અને આપણે આમ જઈએ છીએ આંટો મારવા. બે દિવસથી વીડિયો નહોતો અપલોડ કર્યો મિત્રો, કારણ થોડુંક કારણોસર મેં નહોતો અપલોડ કર્યો, કારણ કે થોડુંક હાયલા કરે એવું. બસ આપણે મોજમાં રહેવાનું, હું મોજમાં રહેવાનું એમ છે બધું. જો તમે આ વરસાદી માહોલમાં બધું ફરતું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને કામ પણ આપણે ઘણું કરી નાખ્યું છે. આમાં આપણે ખાતર નાખી દીધું હતું અને દવા છાંટવાની શરૂઆત કરવાની હતી કપાસમાં. તો આ ભાઈ વરસાદ આવી ગયો છે ને આમાં બેલી આપણે હાંકી નાખી ડબલ વાર, માંડવીમાં હાથી બે વાર હાંકી નાખ્યું છે, એવું છે બધી. અને જો ભાઈ, આપણે ટાયર નાખી દીધું છે, ટાયર સોરી જમ્પર નાખી દીધું છે બે બાજુ હરખા હરખા, અને સનેડો ઘણો ઊંચો પણ થઈ ગયો છે આગળથી. અને જો તમે ટાયરે આપણે ફેરવી નાખ્યા છે આ સાઈડથી આ સાઈડ, એટલે થોડીક જગ્યામાં પણ થઈ જાય. બેલી ચડાવેલી છે આપણે, અને બેલી ક્યાંક ક્યાં સુધી, હા આપણે હાંઠી કોતાડેલ છે ને ત્યાં સુધી હકારેલી છે અહીંથી આમ બધી ડબલ વાર, ને અહીંથી અહીં સુધી નેદેલું પણ છે. જો નેદી હોત નાખ્યું છે આપણે, ચૌદ જ સાહ બાકી છે, બીજું બધું છે આપણે સામે આંક્યું ને, હા હાંકેલું છે ત્યાં સુધી. ને ઓલામાં દવા પણ મારી દીધી છે ખડની, હું તમને વાત કરતો હતો ને એવડી. જો મિત્રો અહીંથી આપણે દવા મારેલી છે, જો અહીંથી છે કોલા હેઠા લગણ બધી, એમાં કારણ કે ખડ જ એટલું હતું કે નહીં, મેં તમને વાત કરી હતી ને એ પ્રમાણે. હાલો એ સાઈડ આપણે નથી જવું છે હવે. આપણે હું તમને એક ઓલા આપણે પાસ્તર માંડવી ઉગી કે નહીં ઉગી બધી જોતા આવીએ અને તમને બતાવું. મિત્રો આપણે આ ડબલું છે કે નહીં એમાં નાખ્યું તો છે પણ પાણી ભરાણું કે નહીં જોવું જોઈએ. મેળે ચડીને જો એટલે એટલે ભાઈ પગ લહર. ઓ ભાઈ સાહેબ, પાણી ભરાઈ ગયું છે આપણે, પણ રોંગ સાઈડમાં બંધાઈ ગયું છે. બાંધવાની જરૂર હતી આ સાઈડથી, તેથી આ સાઈડથી, એટલે પાણી ભરાત નહીં. પણ કાંઈ વાંધો નહીં, વાળો બાંધેલો છે ને વાળો છોડી નાખશું એટલે પાણી બધું ખાલી. આ જમરૂખડી પણ નીચે નમી ગઈ છે, કાંઈ વાંધો નહીં હોય, એને આપણે ઓલી મારી દેવું કપાટ. જો જો પાછા સાટા શરૂ થઈ ગયા છે ને હું છત્રી પણ નથી લાવ્યો. બદામડી કંઈક જો કેમ બાકી એમ છે. બદામડી જોરદાર થઈ ગઈ છે. સીતાફળી, નારિયેળિયું એ તો બધી ખબર જ છે તમને. કેટલું પાણી ભરાય મિત્રો, જુઓ તમે, અહીંયા એટલું ભરાય, અહીંથી વહેતું થઈ જાય બસ આવી રીતના આમ આમ સીધે સીધું. જો મિત્રો, આપણે ફાઇનલી આપણે ઓલી આગતર માંડવી, સોરી પાસ્તર માંડવી વેવી હતી કે નહીં, પાછળ બધાની પાછળ એ કંઈક આવી થઈ ગઈ છે. જો ફેર એ ફેર ફેર ઓલી માંડવી હા હજી ઉગી જ રહી છે. કેમ બાકી હા વચ્ચે વચ્ચે ભૂણા ખોળી ગયા હો ભાઈ તક તક, એટલે થોડીક પારવી દેખાય છે. ને આ આપણા હેડાના મગ અડદ એ તો કંઈ ખબર નથી, કમેન્ટ કરીને કહેજો અને શું કહેવાય મગ કે અડદ જે હોય. હા ભાઈ મનસુખ કુમારનો કપાસ હવે કેમ કંઈ ઘટે, કેવડ્યો કેવડ્યો થઈ ગયો છે. બધી નીકળી ગઈ છે ઓલરેડી મસ્ત મજાની. અમુક સામતભાઈ એટલી માંડવી પડી ને જુઓ તમે, એટલેથી અહીંથી તો અહીંથી ફૂલે ફૂલ ઘાટી છે, ફૂલે ફૂલ ઘાટી જુઓ તમે, બધી માંડવી નીકળી ગયો એક નંબર. અહીંયા છે ને ઓલે ખૂણેથી તે આયા બે સાહ, બે ત્રણ સાહ, અને આ હેઠામાં બધે ઘણે ખરે ખોળી ગયા ભોણા. એ મેં વીડિયો બનાવ્યો હતો પણ કહું તો ખરો અમુક ઇસ્યુના કારણે મેં ડિલેટ મારી દીધી, બધા કાઢી નાખ્યા છે, એડિટિંગ કંઈ કરી નાખ્યા હતા મેં કીધું એમ. જો આ માંડવી બધું ભાઈ ન્યાદાઈ ગઈ છે, આપણે પોણી માંડવી ન્યાદાઈ ગઈ છે ને થોડીક બાકી છે એવું છે બધું. ઝટકાઈ બધું અહીંથી જાય છે એટલે ભૂણ આવે એટલે બાંધવું તો પડે જ તે. સામે મેં તમને દેખાડ્યું કે નહીં દેખાડ્યું કે ખબર નથી, હું તમને હમણાં કહું. અમે મારી દીધા છે આપણે દોરજુ બે, એટલે વાંધો ન આવે ને ભૂણ આમથી આવ્યો હોય તો. આ છે કે નહીં મિત્રો, આ હેઠે ઓલે હેઠે મેં તમને આ હેઠે બતાવ્યા, એ હેઠે હતી અને ઓલા હેઠે હતી, બધે મગડ જ જે કહેવાતું હોય એ નાખ્યા હતા હેઠે ફરતે હેઠે, કારણ કે કિલો દોઢ કિલો કે બે કિલો જે હોય એ બે બે હેઠે ત્રણે ત્રણ હેઠે નાખી દીધા હતા આપણે. જો આપણે આ છે ને આ મનસુખ કુમારના ઝટકામાંથી અહીંયા કનેક્શન આપી દીધું હતું. જો છે ને શેઠ સુધી આયા દોરી બાંધવી પડી હતી મારે બે, કારણ કે આ ભાઈ જો આમાં ખોળાઈ ગયા હતા તક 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 રોજ ઓલા ભૂણા છે ને ખોળી નાખ્યું હતું ને, એટલે આ બધું જો ઠેઠ સામે સુધી બધું ખોળી નાખ્યું હતું. એમાં બી પૂર્યું અને પછી રાગે પીડ્યું ભાઈ, નકર તો આ ભૂણા ઓલે ખારાને હેઠે લાવતા ને એ ડાયરેક્ટ ડાયરેક્ટ આમાં થોડાક થોડા પાછા આવતા, દસ બાર બસાવ હોય ને ત્રણ ચાર મોટા હોય, બધું રેડી કરી નાખ્યું હતું. આમાં પણ કપાસ આપણે બધો નદી નાખ્યો છે મિત્રો, મસ્ત મજાનો થઈ ગયો છે. ને અહીંયા પાણી ભરાય છે થોડું.
વરસાદ પણ સાંટા શરૂ થઈ ગયા છે ઓલે હેઠે તો ચારનો. જેમ કે હું ઘેરે પૂગી જાઉં ને તો વાંધો નહીં. હેઠે પણ મગજ છે, સોરી મગજ અડદ જે હોય. એમાં ખાલા પડ્યા કે નહીં? જો અમે અમેથી આ એક ખાલું છે, પછી આમાંય દોણું છે, કારણ કે આમાં જેમાં બી જેવું પડ્યું એવું ઉગ્યું છે. તેક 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 આ બધું ખોળાઈ નાખ્યું હતું મિત્રો. ખૂણે એટલે આપણે મેં તમને પાણી દેખાડ્યું હતું ને, નથી આ બધું પાણી અહીંયા આવ્યું આવે છે ડાયરેક્ટ આ ગટરમાં. બાજુની ગટર છે કે નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ એમાં જો તમે આ વધારે ગારો આવી ગયો છે. ના આપણે માંડવી બીજી વાર નેદવાની હતી ત્યાં વરસાદ આવી ગયો છે. બે દિવસ થયા એક જ ધારો છે. મસ્ત મજાનું બેલીન બેલીન બધું હકારીને કમ્પ્લીટ કર્યું હતું ત્યાં બધું જો. પણ એમાં એમ હતું કામ કરવા જ નથી દેતો વરસાદ, કારણ કે માઇન્ડ કામ રાગે પડે, વરાપ હોય હાથી હળિયા તરીકા પોણે પુગાડી દીધા હોય ત્યાં વરસાદ આવી જાય. કેવા કેવા બાખરા પડી ગયો હતો એવું છે. આમાં ખડ ભાઈ તોય પાછો બીજી વખત નેદવાનું શરૂ કર્યું. એટલું ખડ જોવો તો તમે બધું આમ બહુ બધું. હા હેઠાને આપણે પણ પૂરો કરી નાખ્યો છે. જો હેઠામાં દવા મારી દીધી ને એટલે બધું બળાઈ ગયું, બધોય આખો હેઠો. મિત્રો વરસાદ તો જો સડ્યો તમે, હું આઈટ બેડાઈથી બોલે જો આ મેળેલી સડ્યો હતો, મેળેથી માંડીને ફરતો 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 ડાયરેક્ટ ડાયરેક્ટ આ આખે હેઠળ ફરીને માઇટ બેડે હવે નીકળ્યો છું. નકર વરસાદ આવશે ને તો ધોઈ નાખશે ભાઈ બધું. વાત પૂછોમાં તમે જો હું આઈટ બેડ આઈટ બેડ નીકળી ગયો છું. અને આ પાસ્તર માંડવી આપણે જોઈ લીધી છે ને ઓલી ઉગી ગઈ છે, એ માટે જ મેં તમને કીધું હતું કે પાસ્તર માંડવી આપણી નીકળી ગઈ છે બધી ઓટોમેટિક, કાંઈ ઘટે નહીં એવી. પણ થોડાક ભૂણા આવી જાય ને, જો આમાં છે ભેળ્યું છું, આવડું આ ભેળ્યું છે ને એક વચ્ચે વયું છું, મેં હમણાં જોયું હતું, ને એક આ ભેળ્યું છે. જો આ તમને નહીં લાગે એમાં, પણ આમાં દેખાય છે, કારણ કે હા ત્યાં કરવામાં થોડુંક કેવરાવે એટલા માટે. ને ભાઈ ગારો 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 થઈ ગયો છે હું આખો. આવ્યો તે આપણો હાથ એકાર છે, તો મેં તમને હમણાં જણાવી દીધું. અને આ વરસાદ ભાઈ અમારે છે ને આ ટ્રેન નજીક પડે છે, કદાચ તમને દેખાતી હોય તો. આમાં તો નથી દેખાતી, આયા દેખાય છે થોડીક આસી આસી જો આયા, પણ એ નહીં બતાય તમને આમાં, મને દેખાય છે અહીંથી. રેલવે સ્ટેશન આ બરફટાણાનું વરું પડે છે એટલે ટ્રેનનો અવાજ સંભળાતો હોય. ઘણી વાર મારા વિડીયોમાં સંભળાય છે, કદાચ તમે ઓબ્ઝર્વ કર્યું હોય છે, ઓબ્ઝર્વ ઓબ્ઝર્વ જે હોય. હાલો તો મિત્રો વરસાદી માહોલ થઈ ગયો છે ફરતો ફૂલે ફૂલ, એટલે હું ફટાફટ દોડીને આપણે મેળે વહી આવ્યો છું, કારણ કે વરસાદ ભાઈ જો અત્યારે સાંટા તો કરે છે, તમને કદાચ બહાર સંભળાતું હોય તો આમાં પગી સહર એવો છે.
સંભળાય સંભળાય ને? જો મિત્રો, ચોમાસાનું આવું ઘમઘોર થઈ જાય કેનાલનો ધોરિયો જુઓ તમે કેમ. બાકી આ આપણી નેળ છે, જેમાં છે માલ ચરતા ચરતા જાય આવી રીતના છે. તો કાંઈ નહીં, બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ આજના વિડીયો અહીં સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હું આમ જાઉં છું આંટો મારવા અમારી વાડી. Okay, bye bye, tata, see.